એમાં શું?
નમસ્કાર, જય હિન્દ. હું ઇમરાન કામદાર, રાજકોટ ગુજરાત પ્રદેશ મંત્રી. અત્યારે એક રાજકોટમાં જે બનાવ બન્યો છે, તારીખ 31 ઓગસ્ટના રોજ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં જ્યાં એક છોકરાને, જે 17 વર્ષનો છોકરો છે, તેને બેસાડીને વિડીયો એક બનાવવામાં આવ્યો છે, જેના જીવતા વાળ, જીવતા વાળ એટલે એમને ઉપરથી વાળ ખેંચીને એના બધાય વાળ કાઢી નાખ્યા છે. જો ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એક બનાવ બન્યો છે અને એનો વિડીયો વાયરલ થયો છે, તો હું માનું છું ગુજરાતમાં આવા ઘણા કિસ્સા થતા હશે, પણ એના વિડીયો વાયરલ નથી થતા હોય. કેમ કે એમાં અધિકારીઓ બધાય સંડોવાયેલા છે. આ તો એક કોકે વિડીયો, જાગૃત નાગરિક તરીકે એક વિડીયો વાયરલ કર્યો અને જ્યાંના જે કોન્સ્ટેબલ હતા, જે નાનો માણસ, એને એક સસ્પેન્ડ કરીને આ વાત દબાવી દેવામાં આવી છે. પણ હું માનું અથવા ગુજરાતની જનતાને ખબર નહીં હોય, આ કિસ્સા બધાય ગુજરાતમાં થતા હશે, પણ આવા વિડીયો બનતા નહીં હોય. તો બસ અમારી એક ગુજરાત સરકારને આવી અપીલ છે કે રાજકોટ નહીં, બધાય ગુજરાત પોલીસ સ્ટેશનમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને આવી સૂચના દેવામાં આવે કે આવા કૃત્ય કોઈ સાથે કરવા નહીં. આભાર, જય હિન્દ.
રાજકોટ શહેર, થોડાક નજીક. હું રાઉમા અલ્તાફ, ગુજરાત વાઇસ પ્રેસિડન્ટ, આમ આદમી પાર્ટી. આજ અમે રજૂઆત કરવા આવ્યા હતા કે ગાંધીગ્રામ પોલીસ ચોકીમાં, પોલીસ સ્ટેશનમાં હમણાં છેલ્લે જે બનાવ બન્યો છે, એ એક સગીર વયના 17 વર્ષના છોકરાના જીવતા વાળ ખેંચ્યા છે એમના, અને એક નાનકડા કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. તો શું એ પોલીસ ચોકીનો વહીવટ વ્યવહાર એ કોન્સ્ટેબલ સંભાળે છે કે કોઈ પીઆઈ કે પીએસઆઈ કે કોઈ જવાબદાર વ્યક્તિ છે? જો એ જવાબદાર વ્યક્તિ હોય તો એમને સજા શું કામ નહીં? ખાલી એક નાનકડા કોન્સ્ટેબલને જ આ કેમ સજા દેવામાં આવે છે? અમારી માંગ એ છે કે જેટલા આની અંદર જોડાયેલા છે અધિકારીઓ, એ બધાને તમારે તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ. એવો માનનીય શ્રી ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને અમે કહીએ છીએ કે એવો કોઈ દાખલો બેસાડો કે પબ્લિક બધાય હસે નહીં, તમારા ઉપર 100% વિશ્વાસ કરે અને એવું કંઈક સારામાં સારા પગલાં લ્યો બધા ઉપર. અને ગાંધીગ્રામ પોલીસ ચોકીમાં ખૂબ એટલે ખૂબ કોઈ નાનો માણસ તો અંદર એન્ટ્રી નથી કરી શકતો એવી પોઝિશન છે અત્યારે. તો ખાલી કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવાથી ન ચાલે, આમાં મોટા મોટા અધિકારીને સસ્પેન્ડ કરો. જય હિન્દ, જય ભારત.
દવે દીપ્તિ, વોર્ડ નંબર 3. હું એટલું જ કહેવા માંગુ છું કે જો પોલીસ જ ન્યાય આપે છે તો કોર્ટની કશી જરૂર નથી, તો કોર્ટના દરવાજા હવે બંધ કરી દેવા જોવે. એ 17 વર્ષનો સગીર વયનો બાળક છે, એની સાથે જે આ અમાનવીય વર્તન કરવામાં આવ્યું છે એ યોગ્ય નથી. બસ, આભાર.